મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. આખું ઓરિજિનલ કંપની કલરમાં અને લો સ્પીડવાળું આ ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર અત્યારે ખૂબ જ ડિમાન્ડમાં છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. આખું ઓરિજિનલ અને ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સીધું તમારે લઈ અને ખેતીકામમાં સીધું ચલાવવાનું રહેશે અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કેટલી કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે અને તેના ઓનરના મોબાઈલ નંબર બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, આખું company fitting engine, gear hydraulic company fitting, top કન્ડિશનમાં, એક પર રૂપિયાનો ખર્ચો નથી અને ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એમરોનની જોવા મળશે, બેટરી કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને ટાયર કંપનીના છે. જ્યાં મિત્રો, કંપનીના ટાયર જોવા મળશે મીડિયમ કન્ડિશનમાં. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને આસિયાવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું બે ઇઠોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.